નમસ્કાર blo મિત્રો, હું છું manishparekh, નાયબ મામલતદાર મતદાર યાદી, મામલતદાર કચેરી mehsanaથી. ઘણીવાર આપને મતદાર નોંધણી અધિકારી અથવા તો મદદનીશ નોંધણી અધિકારી તરફથી સૂચના મળતી હોય છે કે આપના blo લોગિનથી જે તમારું મતદાન મથકનું booth આવેલ છે તેનું લોકેશન અપડેટ કરવાનું છે. તો આ લોકેશન તમારે blo એપની અંદર કઈ રીતે અપડેટ કરવું તે આપણે પ્રેક્ટિકલ જોવાના છીએ. આજે આપણે એક સ્કૂલમાં જઈશું અને ત્યાં જઈને એ લોકેશન blo એપની અંદર કઈ રીતે અપડેટ કરવાનું છે તે આપણે સમજીએ. ચલો શરૂ કરીએ. નમસ્કાર blo મિત્રો, આજે આપણે જોઈશું blo એપની અંદર લોકેશન કઈ રીતે અપડેટ કરવું. તો તેના માટે તમારે પહેલાં બૂથના લોકેશન ઉપર જવાનું રહેશે. એટલે કે આજે આપણે એક સ્કૂલની અંદર આવ્યા છીએ અને આ સ્કૂલની અંદર ત્રણ booth આવેલા છે. તો ત્રણેય booth ઉપર દરેક બીએલઓએ કઈ રીતે પોતાના મોબાઈલ એપની અંદર blo એપમાં કઈ રીતે લોકેશન અપડેટ કરવું તે આજે આપણે જોવાના છીએ. બૂથનું લોકેશન અપડેટ કરવા માટે સૌ પ્રથમ તો તમારું જે booth છે એ બૂથના મેન ગેટ, એટલે કે જે દરવાજો ખરો મતદાન મથકનો, મતદાન મથકના દરવાજાની આગળ આવવાનું રહેશે અને ત્યારબાદ blo app ખોલીને લોકેશન અપડેટ કરવાનું રહેશે. લોકેશન કઈ રીતે અપડેટ કરવું તે આપણે હવે સ્ક્રીન ઉપર જોઈએ. તો જો તમારા ફોનની અંદર જીપીએસ એટલે કે લોકેશન ઓન ના હોય તો તમારે ઓન કરી દેવાનું રહેશે. લોકેશન ઓન કર્યા બાદ જ blo app ચાલુ કરવાની રહેશે. સૌપ્રથમ તમારે blo પેજના હોમ પેજ પર આવેલા ફેસિલિટી બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ પોલિંગ સ્ટેશન નામની નીચે આપેલ જીપીએસમાં પેન્સિલ જેવા બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના ઉપર ક્લિક કરશો એટલે એક મેપ ખુલી જશે. ક્લિક કર્યા બાદ થોડીવાર રાહ જોવાની. તમારું જીપીએસનું લોકેશન તમે જે જગ્યાએ મતદાન મથકના સ્થળે ઊભા છો તે જગ્યાએ છે કે નહીં તે એકવાર ખાતરી કરી લેવી. ખાતરી કર્યા બાદ સબમિટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નીચે આપેલ અપડેટ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું અપડેટ ઉપર ક્લિક આપશો એટલે સક્સેસફુલી અપડેટનો મેસેજ આવી જશે. blo મિત્રોને આ વિડીયો ઉપરથી એટલો તો ખ્યાલ આવી ગયો છે કે blo એપની અંદર કઈ રીતે લોકેશન અપડેટ કરવું. આ જ રીતે વધુ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને અન્ય બીએલઓને આ વિડીયો શેર કરો. આભાર.